આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
રાજ્યમાં દિવાળીના તહેવારો બાદ ખતરનાક હદે સ્પ્રેડ થયેલા કોરોનાને લઈ ગુજરાતના ચાર મહાનગરોમાં હાલ આંશિક કરફ્યુ નાખી દેવામાં આવ્યો છે અને કોરોના ગાઈડલાઈન પાળવા નિયમો કડક બનાવી દેવામાં આવ્યા છે. ત્યારે વધતા જતા કોરોના સંક્રમણને અટકાવવા માટે રાજ્યનું વહીવટીતંત્ર સજ્જ બન્યું છે અને લોકોને ભીડ નહીં કરવા સૂચના અપાઈ રહી છે. ત્યારે Valsad શહેરમાં પણ ચાલતા બજાર, હાટ બજાર એટલે કે રવિવારી બજારને આજરોજ નગરપાલિકા દ્વારા બંધ કરાવવામાં આવી હતી, કારણ કે આ બજારમાં બહારથી પણ લોકો આવતા હોય અને ભીડ થતાં કોરોનાનો ચેપ લાગવાનો ભય રહેલો હોય. સંક્રમણને રોકવા માટે હાલ પૂરતું બજાર બંધ રાખવા નિર્ણય લેવામાં આવ્યો છે. નગરપાલિકા દ્વારા કોરોનાની ગાઈડલાઈનનો અમલ કરવા જાહેરમાં કડક સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે અને નિયમોનો ભંગ કરનાર સામે નિયમ મુજબ દંડ વસૂલ કરવા તંત્ર સાબદું બન્યું છે. Satyaday dot com, Valsad.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.